che sí. sí. અનેક ઘટના ન્યાય નથી અપાવી શક્યા ભાજપ વાળા અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મેં અનેક ઘટના લડાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા

હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત ને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ હું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા રેતી વાળા બેફામ ફરે અને નિર્દોષ માણસ ને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો હાંખમાં જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ક્યાંય નથી અપાવી શકતા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે જે પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતનો આંખમાં જ આવવું જોઈએ

આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈચ્છે કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ બળાત્કાર ચારે તરફ બળાત્કાર થાય છે